Quest Foundation presents Ma Swamini Prerna, March April two thousand twenty-four. The theme of the magazine is Kindness, Love, Compassion.
અહિંસા સાથે પ્રેમ, દયા અને કરૂણા એટલે સાચો માનવધર્મ. લેખક મહેશ મહેતા. પ્રેમ, દયા અને કરૂણા પર દુનિયાના તમામ ધર્મોએ ભાર મૂક્યો છે. જૈન ધર્મે તો આ સિદ્ધાંતોને અહિંસા સાથે સાંકળી લઈને તેને આગવી વિશિષ્ટતા બક્ષી છે. એને તેને ધર્મનો આધાર બનાવ્યો છે. કોઈ પણ માણસમાં પ્રેમ, દયા અને કરુણાની ભાવના હોય તે હિંસક બની શકે નહીં. માણસ કોઈ પણ જાતના સ્વાર્થ વગર, કોઈ પણ જાતના દેખીતા લાભ વગર જ્યારે પરમાર્થનું કામ કરે છે ત્યારે તેનો આનંદ અનોખો હોય છે. દાન અને સહાય એવા હોવી જોઈએ કે સામા માણસને હાથ લાંબાવો ન પડે. જેની પાસે પૈસા છે એ જ દાન કરી શકે એવું નથી. આપણી પાસે જે કંઈ હોય એમાંથી થોડું જરૂરિયાતવાળી દુઃખી માણસને આપી શકીએ, ગરીબોના આંસુ લૂછી શકીએ, અપંગ અસહાયને હાથ લાંબો ટેકો આપી શકીએ, અંધ માણસનો હાથ પકડીને રસ્તો ઓળંગાવો કે ટ્રેન કે બસમાં ચડવા મદદ કરી શકીએ, સ્મિત વેરીને સામા માણસને જીતી શકીએ, કોઈને હૂંફાળું આશ્વાસન આપી શકીએ. આ બધા નાના નાના દયા અને કરુણાના કાર્યો છે. તુલસીદાસજીએ જેમ કહ્યું છે તેમ, તુલસી જગ મેં આય કે કર લીજો દો કામ, દેને કો દો ટુકડા ભલા લેને કો હરિનામ. મનુષ્ય દેહ મળ્યો છે તો કોઈક એવું કરીએ જેનાથી બીજાના દિલને શાતા મળે. થોડું હોય તો થોડું પણ આપવાનો ભાવ રાખવો જોઈએ. બીજાનું ઝૂંટવી લેવાનો, પડાવી લેવાનો નહીં. કોઈનું લેવાનું મન થાય તો પ્રભુ પરમાત્માનું નામ લેવું જોઈએ. દયા, કરુણા અને માનવતા મોટો ધર્મ છે. દયા, કરુણા, પ્રેમ, સ્નેહ અને સંવેદનામાં જીવનના સ્ત્રોતો છે. ગમે તેવો ખરાબ માણસ હોય પણ કંઈક ને કંઈક તો સારું કામ કરતો હોય છે અને સારો માણસ પણ ક્યાંક તો ખરાબ અને ખોટું કરતો હોય છે, પરંતુ તેના સારા કાર્યોમાં આ ક્ષતિ ઢંકાઈ જાય છે. કોઈ પણ માણસ સંપૂર્ણ નથી, સારા નરસાનું મિશ્રણ છે. ખરાબ કે ખોટું કામ થાય ત્યારે દિલ દંખે છે અને અફસોસ પણ થતો હોય છે, અને સારું કામ થાય ત્યારે મનમાં આનંદ પણ થાય છે. પ્રેમ, દયા અને કરુણા હશે તો કોઈને દુઃખ આપી શકશો નહીં, પણ તેને સહાય કરવાનું મન થશે.
કરૂણા એટલે કોઈનું દુઃખ જોઈને દિલ દ્રવી ઉઠે. કરુણાનો ભાવ હોય તો તમે તેને મદદ કર્યા વગર રહી શકો નહીં. જ્યાં સુધી સામા માણસને શાતા વળે નહીં ત્યાં સુધી તમારા દિલને જંપે મળે નહીં. કરૂણા એટલે બીજાનું દુઃખ અને દર્દ જોઈને ઓગળી જવું. ધર્મ કહે છે, રોગી, દુઃખી, દર્દી, પીડિત, ગરીબ તેમજ ધનહાનિ અને માનહાનિનો ભોગ બનેલા અને ધર્મથી વિમુખ થયેલા તેમજ આડેપાટે ચડી ગયેલા લોકો પ્રત્યે પણ દયા અને કરુણાનો ભાવ રાખવો અને તેમના દુઃખ અને પીડાને દૂર કરવાનો પ્રયાસ કરવું, એનું નામ પણ કરૂણા અને અનુકંપા છે. આપણને એમ થાય કે આ માણસ તેના કર્મોના કારણે દુઃખી અને પીડા અનુભવી રહ્યો છે, એણે સારું કર્યું નથી, તેથી તેને ભોગવવાનું છે, એમાં આપણે શું કરી શકીએ? આવો વિચાર કરીને હાથ ઊંચો કરીને ઊભા રહી જઈએ એ ભગવાન મહાવીરનો ધર્મ નથી. તે માણસ કેવો છે તે આપણે જોવાનું નથી, પણ આપણું કર્તવ્ય શું છે તેનો ખ્યાલ કરવાનો છે. આપણે તેના દુઃખને દૂર કરીને સાચા માર્ગે દોરવી શકીએ તો તેમ કરવું જોઈએ. આ પણ દયા અને કરૂણા છે. જેમના દિલમાં સાચો કરુણાનો ભાવ હશે તેઓ તર્ક લડાવશે નહીં કે કોઈ બહાનો શોધશે નહીં. આપણે જે કંઈ સારું કરીએ તે કોઈને બતાવવાનું નથી કે એ અંગે બડાઈ મારવાની નથી. આપણું મન શું કહે છે તેનો ખ્યાલ કરવાનો છે. મોટે ભાગે કાંઈ થઈ શકતું નથી ત્યારે આવા બહાના મળી જાય છે. ભગવાન મહાવીર કહે છે કે આપણા જેવો જ બીજાનો આત્મા છે. આપણને જે ગમે છે તે બીજાને પણ ગમે છે. દરેકને જીવ વહાલો છે. દરેક સુખ ઈચ્છે છે, દુઃખ કોઈને ગમતું નથી. એટલે બીજા પ્રત્યે પ્રેમ, દયા અને કરુણાનો ભાવ રાખવાનો છે. ભગવાન મહાવીરે પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ, દયા અને કરુણાનો ભાવ રાખવાનો બોધ આપ્યો છે. શ્રી ચિત્રભાનુજીએ પોતાની પ્રખ્યાત રચના મૈત્રી ભાવનું પવિત્ર ઝરણુંમાં એક કડી કરુણા અંગે પણ કહી છે કે દીન ક્રૂર ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે, કરુણા ભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. ગમે તેવો ક્રૂર માણસ હોય, ધર્મને અનુસરતો ન હોય, ખોટા કામ કરતો હોય, તેવા માણસ માટે પણ કરુણાનો ભાવ રાખીને સન્માર્ગે વાળવો જોઈએ. આ કરુણાનો ભાવ તેને વાલિયામાંથી વાલ્મીકી બનાવી શકે છે.
પ્રેમ અને કરુણાના અનેક પ્રસંગો પ્રભુ મહાવીરના જીવનમાં બન્યા હતા. અબુધ ગોવાળિયાએ તેમના કાનમાં ખીલા ઠોક્યા ત્યારે પણ તેમણે તેના પ્રત્યે કરુણા દર્શાવી હતી અને ક્ષમા આપી હતી. આપણે જરાક અમસ્તી કોઈની ઠોકર વાગી હોય તો રજનું ગજ કરીએ છીએ. કોઈએ આપણને સહેજ ટપલી મારી હોય કે અપમાન કર્યું હોય તો વર્ષોના વર્ષ ભૂલતા નથી. ભગવાને આટલું દર્દ અને વેદના છતાં તેના પ્રત્યે અસીમ કરુણા દર્શાવી હતી. સ્વાર્થ, લોભ અને લાલચના કારણે માણસમાં પ્રેમ, દયા અને કરુણાના ઝરણાઓ સુકાઈ ગયા છે. દેખાવ વધુ છે, આચરણ ઓછું છે. ધર્મ મોટે ભાગે પોથીમાં રહી ગયો છે. આપણે ફક્ત દેખાવની દુનિયામાં જીવતા જીવનને વાસ્તવમાં ખૂબસૂરત બનાવીએ, જીવનને જાણીએ અને માણીએ. તો ચાલો આપણે સૌ પ્રભુ વીરના રસ્તે ચાલીએ અને આ જગતને સર્વ જીવો પ્રત્યે પ્રેમ, દયા અને કરુણા ભાવને જીવનમાં આત્મસાત કરીએ. એ જ આશા અને વિશ્વાસ સાથે સૌનું કલ્યાણ થાવ, સૌ સુખી થાવ.
Love the vibe? Explore such interesting podcasts at w w w dot quest foundation dot org dot in.